ઉમરગામના વલવાડા ગામે આદિવાસીની જગ્યામાં શરતભંગ મામલે રેલવે કોન્ટ્રાક્ટરને ભાડે અપાયેલ જગ્યાના બાંધકામનું ડિમોલિશન કરાયું. કોન્ટ્રાક્ટરે રાજકારણીઓના કરોડો રૂપિયા બાકી રાખ્યા. આ જગ્યા મોટા માથાઓએ ભાડે રાખી હતી. ઉમરગામ તાલુકાના વલવાડા ગામે આદિવાસી 73 એની જગ્યામાં શરતભંગ મામલે રેલવે કોન્ટ્રાક્ટરને ભાડે અપાયેલ જગ્યાના બાંધકામને તોડી પાડવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ તાલુકા વિકાસ અધિકારીએ ડિમોલેશનની કામગીરી હાથ ધરી હતી. આદિવાસીની જગ્યા ઉમરગામ તાલુકાના મોટા માથાઓએ ભાડે રાખી હતી, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ઘણા રાજકારણીઓ અને સફેદ કોલરવાળાના કરોડો રૂપિયા બાકી રાખ્યા છે. હાલ આદિવાસી પરિવારને નોટિસ આપી બાંધકામ દૂર કરવામાં આવ્યું છે, પરંતુ આ જગ્યા ભાડે રાખનાર અને કોન્ટ્રાક્ટર પાસે મલાઈ ખાનારા પડદા પાછળ છે. આ ડિમોલેશનથી 73 એની જગ્યાનો શરતભંગની બાબત છે, પરંતુ ખરેખર સિક્કાની બીજી બાજુ મોટા માથાઓની પડદા પાછળની ભૂમિકા કહી શકાય હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.